ભરૂચના સાયખા GIDCમાં બ્લાસ્ટ બાદ ભીષણ આગ લાગી છે. વીકે ફાર્મા કંપનીમાં મોડી રાત્રે જોરદાર બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટ બાદ આગ લાગવાની ઘટના. ભયાનક બ્લાસ્ટમાં આસપાસની કંપનીના પતરા ઉડ્યા. ઘટનામાં એક વ્યક્તિનું કરુણ મોત થયું છે, 3 લોકો લાપતા છે. 18 જેટલા કામદારો ઘાયલ થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા. તો સાયખા GIDCમાં બ્લાસ્ટ બાદ ભીષણ આગ લાગી હતી અને તેના દ્રશ્યો. વીકે ફાર્મા કંપનીમાં મોડી રાત્રે જોરદાર બ્લાસ્ટની આ ઘટના, એક વ્યક્તિનું મોત થયું છે, 3 લોકો લાપતા છે. ત્યારે આપ જુઓ, 18 જેટલા કામદારો ઘાયલ થયા હતા બ્લાસ્ટ થતા અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે.
વાગરાના સાયખા ખાતે આવેલ વિશાલકર ફાર્મા કંપનીમાં ભયાનક બ્લાસ્ટ સાથે વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. આગ એટલી ભયાનક હતી અને બ્લાસ્ટ એટલો એમ કે તીવ્રતાવાળો હતો કે આસપાસની કંપનીઓના પણ છાપરા ઉડી ગયા હતા અને મોટા પ્રમાણમાં આસપાસની કંપનીઓ પણ નુકસાન થયું હતું. ત્યારે બ્લાસ્ટના કારણે આજે વિશાલકર ફાર્મા છે કંપની, તેનો પણ આખો પ્લાન્ટ ધ્વસ્ત થઈ ગયો છે, કાટમાળમાં ફેરવાઈ ગયો છે. ત્યારે જે કંપનીમાં કામ કરતા 4 જેટલા કર્મચારીઓમાંથી 2ના મૃતદેહ મળી આવ્યા છે અને 2ની હજુ શોધખોળ ચાલુ છે. ત્યારે ચોક્કસથી વહીવટીતંત્ર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર તેમજ જીપીસીબીએ આ બાબતો પર ધ્યાન આપવું જોઈએ કે તમામ જે GIDCમાં આવેલા ઔદ્યોગિક વસાહતો છે તેમાં આવી ઘટનાઓ અવારનવાર બનતી હોય છે અને તેના કારણે જે નિર્દોષ લોકો છે, જે કામદારો છે તેના જ જીવ જોખમાય છે. ત્યારે ચોક્કસથી આ બાબતે વહીવટીતંત્ર અને એમ કહી શકાય કે જીઆઈડીસીએ પણ ધ્યાન આપવું જોઈએ. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.